Hello everyone, how are you? મિત્રો, વિદ્યા સહાયક ભરતીની બિગ અપડેટ આવી છે. vidhya sahayak bharti બે હજાર ચોવીસની જે એકથી પાંચની ભરતી ચાલી રહી છે તેમાં બીજો તબક્કો જે છે તે જાહેર કરી દેવામાં આવ્યો છે અને કેટલા મેરિટ સુધીના ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવે છે તે તેમજ અન્ય સૂચનાઓ વાંચવા માટે આ વિડીયો પૂરેપૂરો જોજો, છેલ્લે સુધી જોજો. ગમે તો લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે વિદ્યા સહાયક ભરતીની તમામ અપડેટ જે છે એ આ ચેનલમાં મળવાની છે. તો આવું જોઈએ vidhya sahayak bharti બીજા તબક્કાની આ લેટેસ્ટ સૂચનાઓ. તો vidhya sahayak bharti બે હજાર ચોવીસ તારીખ એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાતના ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા માટેની સૂચના. બીજો તબક્કો ધોરણ એકથી પાંચ ઉમેદવારો તારીખ ત્રીસ છના રોજ અઢાર કલાકથી મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. vidhya sahayak bharti બે હજાર ચોવીસ ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ બિન અનામત કેટેગરીના નીચે દર્શાવેલ વિષયોમાં કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. તારીખ ત્રણ સાતથી ચાર સાત દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે, જે અંગે તારીખ, સમય, સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલ છે. ભરતીનો પ્રકાર છે એકથી પાંચ વિજ્ઞાન પ્રવાહ સિવાય ઓપી કેટેગરી, એટલે કે આપણે જાણીએ છીએ કે ઓપન કેટેગરીમાં ઘણી બધી સીટો જે છે તે બાકી રહી છે, એના માટે આ મેરિટ જે છે તે ડિક્લેર કરવામાં આવી છે. સડસઠ પોઈન્ટ ચોસઠ છપ્પન સુધીના ઉમેદવારો જે છે એને ત્રણ સાતથી ચાર સાત જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. ઉક્ત ભરતીમાં એકથી પાંચ સામાન્ય પ્રવાહમાં એસઈબીસી કેટેગરીની જગ્યાઓ પૂર્ણ થયેલ છે, તેથી એસઈબીસીના ઉમેદવારો કે જે બિન અનામત તરીકેની પાત્રતા ધરાવતા નથી તેવા એસઈબીસીના ઉમેદવારોને કોલ લેટર આપવામાં આવેલ નથી, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારો વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાનો રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. એક અગિયાર જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓ અનામતની કુલ જગ્યાઓ પૈકીની છે, તેથી દિવ્યાંગ ઉમેદવાર જે કેટેગરીના હશે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે, જે સર્વે દિવ્યાંગ ઉમેદવારોએ નોંધ લેવી. ખાસ નોંધ છે કે વિદ્યા સહાયક ભરતીની પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી દરરોજ આ વેબસાઇટ ઉપર જોવા વિનંતી છે. તો બીજા તબક્કાની અગત્યની સૂચનાઓ જે છે આપને આપેલી છે. આગામી ભરતીની અપડેટ આવશે તો આપતો રહીશ. આ ઉપરાંત વોટ્સઅપમાં આપણી ચેનલ ચાલે છે All Help guruji, એમાં પણ જોડાઈ જજો, ફોલો કરી લેજો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. મળીએ છીએ આવી જ નવી લેટેસ્ટ અપડેટ સાથે ફરીથી, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.